So good morning. આજે કંઈ સવાર સવારે સારી વાત તો નથી નૈરોબીથી. સૂચના એ છે કે જ્યારે અમે હોટલથી બહાર નીકળ્યા અને જસ્ટ કેમેરો ઓન કર્યો અને ત્યાં જ અમને કેન્યા પોલીસ કે આર્મી,
Army. <laughs>
કેન્યા આર્મીને અમે પકડી લીધા. સોરી, કેન્યન આર્મીએ અમને પકડી લીધા અને કેમેરો અને બધો જ લઈ લીધો. ઓસ્કરનો બી બતાવીશું તમને ઓસ્કર કોણ છે, પહેલાં સ્ટોરી બતાવી દઉં. તો જસ્ટ નીકળ્યા અને આર્મીએ અમને પકડી લીધા અને લઈ ગયા અને એક ખૂણામાં બેસાડી દીધા અને જસ્ટ કેમેરાના ફોટો બધા ચેક કર્યા અને એ કીધું કે ભાઈ, આ અમારી એમ્બેસીનો બધો ફોટો આવી ગયો છે, એટલે અમે તમને you are under arrest and now we take you to police station.
Police station.
So પછી હવે શું કરીએ ભાઈ, પોલીસ સ્ટેશન લઈ જાઓ તો લઈ જાઓ. આપણે કીધું હા okay, thank you, no problem. પણ એમને જોઈતા હતા પૈસા, તો એ લોકોએ થોડી વાર બેસાડીને પછી કે ગાડી આ રહી છે, પછી તમને ગાડીમાં બેસાડીને લઈ જઈએ, આમને તામને બધી વાતો કરી. અને બધા જ બેને જોડે AK-47 rifle હતી અને એટલે આવી રીતે
They had handcuffs. Handcuffs.
યા પછી પેલી હથકડી લાવી દીધી અને હથકડી પહેરાવવાની તૈયારી કરી દીધી. તો એને કીધું ભાઈ તમને લઈ જાય છે, બોલો રેડી? મેં કીધું રેડી. ઓસ્કરે કીધું હા ઓકે રેડી. પણ એમને પોલીસ સ્ટેશન લઈ જાય તો એમને શું મળવાનું નહીં કંઈ. તો એમને કીધું ભાઈ તમને લાંબા લફડામાં ફસવાનો છે કે પછી શોર્ટમાં પતાવવાનો છે? તો પછી ઓસ્કરે કીધું કે અમે ડિસિઝન લીધો કે ભાઈ શોર્ટમાં શું જોઈએ બોલો. મેં કીધું 2000 સીલિંગ આપી દઈએ, 2000 સીલિંગ એટલે 1500 રૂપિયા. તો એ કે 4000 સીલિંગ. પછી મેં કીધું 3 ના કે 4. પછી 4000 આપીને નીકળી ગયા અમે લોકો. ફોટો બધા ડિલીટ કરાવી દીધા અને બહુ જ સવાર અમારી આજે બહુ ખરાબ થઈ છે. શું કરીએ યાર, પણ હવે કંઈ જ્યારે આપણી જોડે કંઈ આપણે લાંબા લફડામાં ફસી જઈએ પછી બીજા મોટા પોલીસ સ્ટેશનમાં લઈ જાય, એ લોકો વધારે કરપ્ટ છે, એ લોકો વધારે મની માંગે, પછી લોચા પડી જાય, વધારે લાંબો થઈ જાય, આપણે બધું સિસ્ટમ ફેલ થઈ જાય. એટલે હું નહીં માંગતો કે આપણે એવો કંઈ પ્રોબ્લેમ થાય. તો અમે લોકો ત્યાંથી ભાગીને ફટાફટ નીકળી ગયા અને વિડીયો બધા ડિલીટ કરી દીધા અને ઓસ્કરના પણ વિડીયો ડિલીટ કરી દીધા. સો આવી બધી સ્ટોરી થઈ છે. ગનમેન હતા, હું વિડીયો ફોટો ના લઈ શક્યો એમનો. આ બધો ઇન્સિડન્ટ ઓન કેમેરા થયો તો મજા આવત, પણ હવે આ બધું ના રેકોર્ડ કરીએ, વધારે લાંબા લફડામાં ફસીએ એના કરતાં શોર્ટકટમાં પતાવી દઈએ. સો હવે આજે અમે જઈએ છીએ માર્કેટમાં અને તમને બતાવીશું કેન્યા નૈરોબીની માર્કેટ. મારી જોડે છે Oscar.
Yeah.
Hello Oscar, how are you?
I'm good. You good?
હા યસ, ઓસ્કર જે છે એ નૈરોબીનો જ છે અને આજે આપણા સબસ્ક્રાઈબર હોઈ શકે છે.
Subscriber, યા.
Your fans? Yeah. <laughs>
આપણા ગુજરાતી ગાડી લઈને આવ્યા એટલે મને ખબર પડી ગઈ કે લગભગ સબસ્ક્રાઈબર જ છે. સો ઓસ્કરને પણ સપોર્ટ કરજો. અને યુટ્યુબ ચેનલ છે, અત્યારે ચાલુ કર્યો છે અને આપણે માગીએ છીએ કે ઓસ્કર બી આગળ વધે. ગરીબ ઘરનો છોકરો છે, એકલો જ રહે છે અને કમાય અને ખાય છે, ફોટોગ્રાફી કરે છે. સો ઓસ્કર આપણી જોડે માર્કેટમાં આવે છે અને માર્કેટ બતાવીશું તમને, એક્સપ્લોર કરીને બતાવીશું, બરાબર ને? ચલો let's go. તો વિડીયોને લાઈક કરી દેજો. સવારની મૂડ ખરાબ થઈ ગયો છે. I hope કે જલ્દીથી આપણે રિકવર થઈ જઈશું. વાંધો નથી યાર, 4000 સીલિંગ એટલે 2500 રૂપિયા લગભગ આપે છે, 2500 2700, બટ નો મેટર, ચાલે. લાઈફનો પાર્ટ છે, ટ્રાવેલિંગનો હિસ્સો છે, એ બધું થયા રહે, તો એમાં કંઈ નવી વસ્તુ નથી. Let's go. હવે ઇન્ડિયન લોકો આટલા મોટા બિઝનેસ સેટઅપ કરી દીધા. આ તમે જોઈ શકો શાલીમાર, આ બિલ્ડિંગ જોઈ લો કેટલી મોટી છે. આવી આવી બહુ જ બધી બિલ્ડિંગો છે. આ જે એરિયામાં વોક કરી રહ્યા છે ને, બધો ઇન્ડિયન લોકો રહે છે. આ શું વેસ્ટલેન્ડ?
This is Westlands.
તો અહીંયા આગળ ઇન્ડિયન લોકો રહે છે બહુ બધા, મોટા મોટા બિઝનેસ છે. અને અમે અહીંયા વોકિંગ કરીએ છીએ જસ્ટ, અને બહુ બધી ગાડીઓ જતી દેખાય છે. હમણાં એક ભાઈ બી મળ્યા હતા, સબસ્ક્રાઈબર હતા, પટેલભાઈ. તો બસ આપણે જઈએ. આ બધા જો ઇન્ડિયન ગાડીઓ છે. Maybe inside this have a restaurant or open house restaurant, you can see.
Yeah, there are many, not even one.
Yeah.
Yeah.
So અત્યારે આપણે બોડા બોડા ઉપર બેસી ગયા છે. અત્યારે આપણે સિટીમાં જઈએ છીએ with this guy. How are you?
Ah, <laughs>
હા, good.
Utasema tu poa.
Poa, thank you. How are you?
Yeah, nice to meet you. So જઈએ છે અહીંયા, 150 સીલિંગ લેશે અને આપણને માર્કેટમાં છોડી દેશે.
Bei.
અને જતા જતા આપણે માર્કેટ પણ જોઈશું. આ જોઈ લો, આગળનો નજારો કંઈક આવો દેખાશે. તમને આમ લોકો કહેતા હોય આફ્રિકા ગરીબ છે, પણ એવું નથી. અહીંયા તમને જો સારી એવી સાફ સફાઈ અને સારી એવી સડક જોવા મળશે. આ લોકો સફાઈનો બહુ ધ્યાન રાખે છે, તો આપણે બી આવી વસ્તુ પર ધ્યાન આપવું જોઈએ. પણ અહીંયા જોઈ લો, સિક્યુરિટી બધે હાઈ છે. બધે તમને ફેન્સિંગ દેખાશે ઉપર ઇલેક્ટ્રિકવાળી, અને ગેટમેન દેખાશે. આવું બધું છે. બધી જેટલી બી સારી જગ્યાઓ બિલ્ડિંગો છે એની અંદર બધે જગ્યાએ તમને સારી એવી સિક્યુરિટી દેખાશે. ઇલેક્ટ્રિક તો ચાલુ જ રહે, શોર્ટ સર્કિટ 24 ઘંટા. હવે જોઈશે, આ છે મટાટો. હે મટાટો મેન, યા મટાટો.
<laughs> Matatu, matatu.
હા, જો ઇન્ડિયન. સો હવે જઈએ આપણે આગળ, બજારમાં જઈને મળીશું. સો અહીંયા તમે જોઈ શકો છો કે આ એક મોટો ટેમ્પલ છે, સ્વામિનારાયણ ટેમ્પલ છે. ખૂબ જ મોટો ટેમ્પલ છે, જોઈ શકો છો. કેન્યામાં આવા બધા ટેમ્પલ તમને જોવા મળી જાય.
Oh, is Indian Tata.
Yeah. Tata and Bajaj, many here.
એ દેખો ભાઈ, ટાટા કા રિક્ષા. સો આપણે અહીંયા હમણાં બોડા બોડાથી બેસીને અહીંયા આવી ગયા હતા, છૂટા પૈસા નહોતા તો પેટ્રોલ પંપ ઉપર આવીને છૂટા કરાવી લીધા. હવે આપણે અહીંયા જમીશું થોડા ઘણા અને ફરીશું માર્કેટમાં. અત્યારે લગભગ now 1 PM.
Right now, it's
Yeah, you bring bottle, water bottle. So હમણાં અહીંયા પાણીની બોટલ લઈ લઈએ આપણે, પછી જઈએ આગળ.
12:16.
You can buy like two, one for me, one for you.
The cold one?
No, normal.
Normal.
Yeah. અહીંથી આપણે પાણીની બોટલ લીધી છે 100 શિલિંગ. 100 શિલિંગ એટલે થઈ ગયા લગભગ 50 રૂપિયાની આજુબાજુ, 50. આપણે ત્યાં લગભગ આ બોટલના 20 રૂપિયા લઈએ છીએ જનરલી, તો 50 રૂપિયા અહીંયા છે, એટલે ગણી લો કેટલો એક્સપેન્સિવ છે કેન્યા. લગભગ મને લાગે ભાવ ઓછા હશે, પણ આ લોકો અહીંયા લે છે, અમુક વાર વધારે લેતા હોય, પણ નો મેટર. આ એક નાની એવી શોપ છે, જોઈ લો, ચાર ડબ્બા છે ને ચોકલેટ વેચે છે. This is small shop, they selling chocolate.
Yeah. Yeah. <laughs> And chewing gum and sweets.
હા, વાવ, chewing gum.
<laughs> Yeah.
હા, how much they earn per day?
Something like 200 shillings.
200 is enough for him?
200 shillings, yeah. So it depends with the environment where you are. You are. Like,
Okay, તો આ લોકો લગભગ એક દિવસના 200 શિલિંગ એટલે 100 રૂપિયા કમાઈ લે છે અને 100 રૂપિયા એમના માટે બહુ થઈ ગયા. ઓકે,
so, <laughs>
આ જેટલા બાલ દેખાય છે ને આ છોકરીના, બધા ફેક છે. એમના બાલ ઓસ્કર જેવા છે. Maybe she have a hair like you, original, more
No, man-made. It's a man-made. They buy.
yeah, I know, man made, but original hair, original like small small.
Uh-huh. Man-made. They buy. Yeah, original small. Then they add.
Add more.
Yeah, they add braids
If I want like same, how much?
from 1,000.
1000 shilling. We will try.
1,000 shillings.
It's possible for me?
Yeah, you want to try? Yeah, you want to try?
Yeah, I want try.
Yeah, it's possible.
So આપણે આવા બાલ નખાવાની ટ્રાય કરીશું. 1000 શિલિંગ તો આપીશું, પણ મજા આવશે બાલના, તો ટ્રાય કરીશું. Let's go. સો અહીંયા તમે જોઈ શકો છો, આ પાછળ શીખ ગુરુદ્વારો છે, બહુ જ મોટો છે, અહીંયાથી લઈને ઠેઠ ત્યાં સુધી. અને અહીંયા તમે જાઓ તો અંદર લંગર પણ જોવા મળી જશે ખાવાને. અને અહીંયા આપણે ફરીએ છીએ. હવે બસ સ્ટેન્ડ છે અહીંયા આગળ ઘણી. તો હવે આપણે અહીંયા પહોંચી ગયા છે માર્કેટની અંદર. અહીંયા જોઈ લો તમે, સોફા બનાવે છે ને લકડાના, સારી ક્વોલિટીના. આ જોઈ લો મટાટો, આની ડિઝાઇન બધાની એક જ જેવી છે, ઈસુઝી કંપનીની છે.
અંદર મોટા મોટા સ્પીકર લાગેલા હોય ને ઉપરથી બહુ સારી સારી ડિઝાઇન એવી બનાવે. So what is this? This is bus station.
It's a bus station.
What the bus station name?
Eastleigh bus station, yeah.
Eastleigh. Oh, Eastleigh.
Eastleigh, yeah.
Oh, it's long distance bus also?
It's just written here. Eastleigh route.
Eastleigh route Sako, huh?
Yeah.
So long distance bus also available here?
Long distance? No. Long distance is the other side.
But in this area?
This area, it's for local, but for long,
Ah, someone say you can, if you want to Ethiopia and you take a bus from Eastleigh.
yeah.
Yeah.
You can even do it online.
હા, સો આપણે અહીંયાથી બીજા કન્ટ્રીમાં જવો ને, જેમ કે યુગાન્ડા, રવાન્ડા કે પછી તંજાનિયા કે પછી if even Rwanda, Uganda, Tanzania also bus from here.
Yeah. Eastleigh is like a small town. It has everything. You don't need to go to town when you're in Eastleigh.
હા, સો અહીંયા બધી તમને બસ મળી જાય છે અહીંયા આગળ, અને તમારે ઇથોપિયા જાઓ તો પણ અહીંયા મળી જશે બસ.
Yeah.
સો આપણે હવે વોક કરીએ છીએ અહીંયા આગળ, માર્કેટમાં જોઈશું અને પછી જમવાનો ક્યાં ગોતીએ છીએ. બસ રિપેરિંગ પણ કરે છે અહીંયા આગળ, જોઈ લો. અહીંયા તમે જોઈ શકો છો બધી સિટી બસ છે ને, બધાનો ટાયરોનો કંઈક ગ્રીસિંગ કરે છે કે રિપેરિંગ જેવું કંઈક કરે છે. બધાના Tyre ખોલેલા.
Long distance bus.
હા, this is long distance bus.
Yeah.
Hello mambo. અહીંયા તમે જોઈ શકો છો, કદાચ આ બસ ચાલી ગઈ તો હું વચ્ચે પછડાઈ જઈશું. બહુ જ બધી બસ છે, બહુ જ બધી બસ છે. હા, ઓકે, ખમ. આ બસો છે અહીંયા. બસોમાં જ્યારે પણ ટ્રેવલ કરો ને, બહાર હાથ, મું પછી કે મોબાઈલ કે બીજું બહાર નહીં રાખવાનો, એ વાતનો ખાસ ધ્યાન રાખવાનો. બહાર કાઢ્યો એટલે ગયો તમારો. હા Oscar, when you travel in this bus, city bus, in your mobile not like this or yeah.
Yep. Uh-huh. Ah, you have to, when you're using your phone and you're inside the bus, make sure your window is closed.
હા હા, Close.
Yeah.
હા, જ્યારે બસમાં બેઠા બેઠા તમે મોબાઈલ યુઝ કરો ત્યારે તમારો વિન્ડો બંધ હોવી જોઈએ, નહીં તો તમારો ફોન ગયો, એ લોકો બારીમાંથી આ ઝડપી લે છે.
Pickpocketers are everywhere.
એમ આપણે એવું નથી વિચારતા કે ભાઈ કેન્યાના લોકો ખરાબ છે, બસ આ તો જસ્ટ તમારા સિક્યુરિટી માટે. બાકી આફ્રિકન લોકો બહુ જ સારા છે, બહુ જ ભોળા માણસ છે, બહુ જ ખુશ માણસ છે. પણ અમુક લોકોને ગરીબી હોય એટલે શું કરીએ, પછી બધું થઈ જાય. નૈરોબી મોમ્બાસા,
Yeah, Nairobi to Mombasa.
હા વાવ, બહુ જ બધી બસ છે અહીંયા આગળ. And here is saloon.
Huh?
Saloon.
No, they are selling second hand.
No, the saloon.
Oh, kinyozi, yeah.
Yeah.
Baba. That is a baba.
Baba.
Baba shop.
અહીંયા જ્યારે પણ આવો સિમ કાર્ડ લેવાનું તો safari.com, safari કોમની સિમ લઈ લેવાની. સારામાં સારો નેટવર્ક અને સારામાં સારી સિમ કાર્ડ એ જ આવે છે. હવે આપણે વોક કરીએ છીએ અરાઉન્ડ અને જોઈએ, તમને બતાવીશું નૈરોબીનો હાલચાલ.
Hi.